નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આજનું માર્કેટ બહુ ઇન્ટરેસ્ટિંગ રહ્યું અને આજના દિવસે મને ઘણા બધા પોઝિટિવ મેસેજીસ તમારા લોકો તરફથી આવ્યા અને ઘણા લોકોએ એમનો પ્રોફિટ શેર કર્યો અને ખાસ કરીને એવા લોકો કે જે મારી સાથે Telegram માં લોંગ ટર્મ ટચમાં છે, મારી Personal Mentorship માં આવી ગયા છે, ક્યાંક ને ક્યાંક એ લોકો મને મળી ચૂક્યા છે અથવા તો મારી પાસેથી કંઈક શીખી શક્યા છે. તો મને આજે બહુ મજા આવી ગઈ. અને ખાસ કરીને એવા પણ લોકો કે જે લોકો જે હું આ રોજ રાતે એક સિરીઝ પોસ્ટ કરું છું આપણે share bazar આજ કાલ, એનું એનાલિસિસ જે લોકો લોંગ ટર્મથી ફોલો કરે છે એના લોકોના બી મને ઘણા બધા મેસેજ આવ્યા. એનું રીઝન બી કહું. જો આપણે ઘણા બધા ટ્રેડર એવું એક્સપેક્ટ કરતા હતા કે સર સોમવારે તો માર્કેટ એકદમ ડાઉન જ ખુલશે, માર્કેટમાં નેગેટિવિટી હશે, કારણ કે ઈરાન, ઇઝરાયલ અને યુએસ આ ત્રણે અત્યારે વોરમાં જમ્પ કરી ચૂક્યા છે, તો ગ્લોબલી સેન્ટિમેન્ટ ડાઉન જ છે. પણ હું ઘણા સમયથી એવું કહેતો હતો કે આપણું જે ઇન્ડિયાનું માર્કેટ છે ને કોઈ પણ નેગેટિવિટી ડાયજેસ્ટ કરી લે છે. કોઈ પણ નેગેટિવિટી પાછલા 6-8 મહિનામાં જેટલી બી નેગેટિવિટી છે, ઇન્ક્લુડિંગ આપણે જે પાકિસ્તાન સાથે આપણું સમીકરણ હતું એ બી એણે ડાયજેસ્ટ કરી લીધું છે. એટલે હું આવા માર્કેટમાં પુટમાં જતા 100 પહેલા વિચારું. અને આવું છે ને મેં ટ્રેડરને ઘણી બધી વખત કીધું છે, જો તમે મારી એપ્લિકેશન ડાઉનલોડ કરી લો ને તેમાં બહુ સરસ અપડેટ આવે છે. હું કહું છું કે 2-3 રેડ કેન્ડલ દેખાય એટલે માર્કેટ પુટમાં છે એવું ના સમજતા, માર્કેટ ખરેખર ટ્રેપ કરશે અને બહુ મોટો લોસ આપશે. ઉલટાનું આવા માર્કેટમાં શાંતિથી બેસો અને જ્યાં કોમ્બિનેશન બને ત્યાં અપસાઇડની મુવમેન્ટ કેપ્ચર કરો. તો આજે સવારમાં 10:30 પછી મેસેજીસ મને આવીને ચાલુ થયા. બપોરના 1 વાગ્યા સુધી મને મેસેજ આવતા હતા કે સર બહુ મજાનો પ્રોફિટ થયો, બહુ માર્કેટ જોવાની મજા આવી. અને એટલે જ કહું છું કે ગ્લોબલી શું ચાલે છે, ગિફ્ટ nifty માં શું ચાલે છે, યુરોપિયન માર્કેટ શું કહે છે, 100 Telegram ચેનલ વાળા શું કહે છે, આ બધું ભૂલી જાઓ. ચાર્ટ આપણી સાથે વાતો કરે છે, ચાર્ટને વાત કરવા દો, સમજવા દો. અને જસ્ટ because કે 3-4 રેડ કેન્ડલ દેખાડીને બધું ડાઉન દેખાડ્યું એટલે પુટમાં જાશું તો બેન્ડ બચશે. એટલે આમાં પેશન્સ, ડિસિપ્લિન બધું આમાં આવી ગયું, બરોબર? આપણા માર્કેટે બહુ સરસ ગેપ ડાઉન થયું હતું, પણ બહુ સરસ રિકવરી દેખાડી છે, મજા આવી ગઈ આજના માર્કેટમાં. બીજી વસ્તુ, અત્યારે એફઆઈ નો ડેટા અપડેટ થઈ ગયો છે. આજે 23 જૂન છે. આજનો ડેટા એવું કહે છે કે એફઆઈએ બાઇંગ કરેલું છે 5,500 કરોડનું અને ડીઆઈએ સેલિંગ કરેલું છે, બરોબર? અને થોડું ઘણું બાઇંગ આપણને દેખાણું બી, બહુ સરસ એણે રોલ રિવર્સ કરીને બાય કરેલું હતું. પણ હવે આગળ શું, આગળના માર્કેટને કઈ રીતે જોવાનું છે એ આપણે સ્ટડી કરી લઈએ. સૌથી પહેલા વન ડે નો ચાર્ટ જોઈએ. વન ડેમાં ચાર્ટ જોઈએ ને તો હજી એક આ રેન્જમાં જ છે, બરોબર? આ રેન્જમાં છે, આ રેન્જમાં છે એટલે નેગેટિવિટી નથી. જ્યારે આ રેન્જનો લો તોડે પછી આપણે થોડાક નેગેટિવ થઈ શકશું કે આપણે વીકનેસ ઉપર વધારે બેટ કરશું. ત્યાં સુધી આપણે કરવાની નથી. ત્યાં સુધી આપણે રાહ જોવાનું કે માર્કેટમાં ક્યાં ક્યાં અપસાઇડની પોસિબિલિટીઝ આવે છે અને મનમાં આપણે કોઈ બાયસ નહીં રાખવાનો, તો જ આપણે આગળ વધી શકશું.
હજી હું તમને એક બીજી વસ્તુ કહું, મજા આવશે તમને. મેં જો કે શીખવાડેલું છે, 1 આવરનો ચાર્ટ સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ હોય છે. આજનો ખાલી 1 આવરનો ચાર્ટ જોઈ લ્યો, શું એણે 1 આવરનો લો તોડ્યો? નથી તોડ્યો. આ એક બહુ મેજર વસ્તુ છે. શું બીજી કલાકનો ચાર્ટ તોડ્યો તો 1 આવરનો? નથી તોડ્યો. ક્યાંક ને ક્યાંકથી બાયર્સ આવે છે. હવે કાલ માટે હું સૌથી પહેલા એક આ છે, આનો હું તમને લો બતાવી દઉં, કારણ કે આ બે દિવસ પહેલાનો છે. 24,783. આ એક બેઝ બનીને રહેશે કાલે નીચેની સાઈડ, કારણ કે ત્યાંય આવતા આવતા એને 200-250 પોઈન્ટ નીચે રાખવા પડશે. આમ છતાંય માની લો કે કાલે પાછું ગેપ ડાઉન કર્યું તોય આંખ બંધ કરીને પુટમાં નથી જવાનું. તમે આખો એરિયા જોશો ને તેમાં રેડ કેન્ડલનો રેશિયો જોઈ લ્યો, 1, 2, 3, 4 અને એક નાનકડી 5 કેન્ડલ છે. 4-5 જ કેન્ડલ એવી છે કે જે મોટી છે, બાકી બધી ગ્રીન કેન્ડલ છે. એટલે રેશિયો જોવો કે બાયર્સ છે ત્યાં. એટલે અનનેસેસરી એવી રીતના ટ્રેડ ન લ્યો, શાંતિથી માર્કેટ પહેલા ઓપન થવા દો, માર્કેટને બેઝ બનાવવા દો અને પછી ટ્રેડ લ્યો. એ જ રીતે હું તમને બેંક nifty નો ચાર્ટ દેખાડું ને, સૌથી પહેલા આપણે વન ડે ના ચાર્ટમાં જતા રહીએ તો આપણને વધારે ખબર પડશે. વન ડેમાં જો નીચેની સાઈડ આ રેન્જ છે એને પકડી રાખી છે, બરોબર. અહીંયાથી નો ડાઉટ માર્કેટ ઉપર જઈ નીચે આવ્યું હતું, પણ અહીંયા તમે રેડ અને ગ્રીન કેન્ડલનો રેશિયો જોઈ લો, બાયર્સ ત્યાં બેઠા છે. બેંક nifty માં તો ઉલટાના વધારે બાયર્સ બેઠા છે, એ ધ્યાન રાખજો. આનોય આપણે 1 આવરનો ચાર્ટ આપણે સ્ટડી કરીને તો તમને તોય જો સેમ વસ્તુ દેખાશે. બહુ સરસ રીતે આજે 1 આવરનો જો આ કેન્ડલ બ્રેક જ નહોતી થવા દીધી. તો અનનેસેસરી માર્કેટ ઓપન થાય એટલે અનનેસેસરી પુટમાં વયું જવાનું નહીં, માર્કેટને ઓપન થવા દો, બેઝ થવા દો અને એકાદ બે દિવસની પુટની મુવમેન્ટ જતી રહ્યું ને તો એને જવાબ દો. મગજ શાંત રાખીને તમે લોકો ટ્રેડ કરો તો તમને બહુ વધારે ફાયદો થશે. કાલે વળી આપણે જોશું માર્કેટ કઈ રીતે ઓપન થાય છે, માર્કેટ 1 આવરનો કેવો બેઝ બનાવે છે. 2 દિવસનું સેન્ટિમેન્ટ ભેગું કરશો તો મજા આવશે કે માર્કેટ કેટલું ન્યૂઝ ડાયજેસ્ટ કરી શક્યું છે. IT sector છે કે જેના ઉપર મને હંમેશા હમણાં છેલ્લા સમયથી બહુ હોપ છે. IT sector થોડુંક વોલેટાઇલ છે. IT સેક્ટરમાં ઉપરની સાઈડ જેણે રેન્જ છોડી હતી, વળી પાછું એ નીચે તરફ આવવાની કોશિશ કરે છે. I hope કે ભલે બ્રેક લે પણ તે 38,400 ઉપર ટકે, 38,400 ને ક્લેમ કરે અને 38,400 ની ઉપર જવાની બને એટલી કોશિશ કરે એ સારું છે. જો આ ગ્લોબલી અમુક સેન્ટિમેન્ટ નેગેટિવ ન આવ્યા હોત ને તો IT સેક્ટરે ખરેખર અહીંથી એક બ્રેકઆઉટ આપી દેવાની જરૂર હતી. આપણે ઘણા સમયથી આ ચાર્ટને ટ્રેક કરીએ છીએ, જોઈએ આ ચાર્ટ આપણા માટે કેટલો ફળે છે, કેટલો આપણને ચેલેન્જીસ આપે છે, આનું આપણે ટ્રેકિંગ કરશું. એની જ સાથે આપણે ફાર્માનું આપણે ચાર્ટ ટ્રેક કરીએ છીએ. ફાર્મા એક રેન્જ બનાવીને ક્યારનું ચાલે છે અને એ રેન્જમાં જ છે હજી, એ બી સારી વસ્તુ છે. અને અહીંયા આપણે એક ચાર્ટ હતો જે હમણાં નથી, એ ગોતવો પડશે મારે. એફએમસીજી જતો રહ્યો આપણો ચાર્ટ, કઈ નહીં, એફએમસીજી બરાબર, nifty એફએમસીજી આપણે આની આપણે ટ્રેક કરતા હતા. આણે ઘણી બધી ટ્રાય કરી, આ રેન્જ, આ રેન્જ અને હવે આ રેન્જમાં આવી ગયું છે. એટલે આણે થોડુંક ગીવ અપ વધારે કરી દીધું છે, એટલા માટે થોડી વીકનેસ કે ગેપ ડાઉન આવી છે એવું કહી શકાય. હું તો હજી IT સેક્ટરના લીધે ગેપ ડાઉન આવ્યું એવું માનતો નથી. આજે ત્રણ મેજર સેક્ટર હું ટ્રેક કરું ને, આ એકે થોડું ઘણું ગીવ અપ કરી નાખ્યું છે, બરોબર. એફએમસીજી નું બહુ સરસ એક મને એક્સપેક્ટેશન હતી કે અમુક રેન્જ તો બ્રેક નહીં કરે, પણ અમુક રેન્જ બ્રેક કરીને હવે આ નીચે આવી ગયું છે. મારું એવું માનવું છે કે જો આ ઉપરની રેન્જ થોડી બી અહીંયા ક્લેમ કરે ને, કમસે કમ 55,000 ઉપર આવી જાય ને, તો સારામાં સારું nifty ને હજી અપસાઇડ જેક મળશે. પણ કઈ વાંધો નહીં, ગ્લોબલી આટલી વીકનેસ છે તો આપણા માર્કેટમાં આટલી વીકનેસ આવે. બીજું, આજનું જે માર્કેટ હતું એમાં ઘણા બધા જે nifty માં પેટર્ન આવી હતી, ઘણી બધી પેટર્ન સારા સારા nifty ના હેવીવેટ સ્ટોક્સમાં અને બેન્કિંગ સ્ટોકમાં રિપીટ થયેલી છે. આ બધું મેં શીખવાડેલું છે કે nifty માં પેટર્ન આવે તો અમુક સ્ટોક ચેક કરી લો, એમાં કઈ રીતે પ્રોફિટ કમાય, એટલે એવું બધું ચેક કરતું રહેવાનું. બહુ સરસ સરસ ટ્રેડ મળશે અને બહુ સરસ સરસ પ્રોફિટ મળશે. વન્સ અગેઇન એક વસ્તુ સારી છે કે હજી nifty રેન્જમાં છે, હજી બેંક nifty રેન્જમાં છે, હજી મને ચાર્ટ ઉપર એટલી બધી મેજર વીકનેસ દેખાતી નથી. આપણા માર્કેટે બહુ સરસ બધું ડાયજેસ્ટ કર્યું છે. આપણે આને ફોલો કરતા રહીશું, રોજ રાતે ડિસ્કશન કરતા રહીશું અને આગળ આપણે વધશું. બીજી વસ્તુ કે જે લોકો સિરિયસ ટ્રેડર છે, જો તમને લોસ થયો અને લોસ રિકવર કરવો હોય, જો તમારે સ્ટોક માર્કેટને સિરિયસ એક લોંગ ટર્મ ટાર્ગેટ કરવું છે વેલ્થ અને ઇન્કમ માટે, સાચા રસ્તેથી, ખોટા રસ્તેથી નહીં, તો હું અમુક સિરિયસ ટ્રેડરને હું Personal Mentorship આપું છું. અને આ મેન્ટરશીપમાં એક દિવસ તમારે આખો મારી સાથે સ્પેન્ડ કરવાનો છે. આમાં હું 2 કે 3 ટ્રેડરથી વધારે લેતો નથી, કારણ કે મેન્ટરશીપનો એમ એ જ છે કે હું 50 ટ્રેડરને ભેગો કરતો નથી. બીજું કે સેટરડે અથવા સન્ડે જ મેન્ટરશીપ આપું છું, કારણ કે એ સિવાય મારી પાસે ટાઈમ હોતો નથી. અને જુલાઈ મહિનાની ડેટ્સ ઓપન થઈ ગઈ છે. જો તમારે આવવાની ઈચ્છા હોય તો તમે મને કોન્ટેક્ટ કરી શકો, આ વિશે ઇન્ક્વાયર કરી શકો. પણ એક વસ્તુ ધ્યાનમાં રાખજો, હું ટિપ્સ આપતો નથી, હું શોર્ટકટ આપતો નથી, મારી પાસે કોઈ કોર્સિસ નથી. હું જે મારા અકાઉન્ટમાં વર્ષોથી ફોલો કરું છું એ બધી સ્ટ્રેટેજી, ટેકનિક્સ, જે લોકો સિરિયસ હોય, જે લોકોનું લોંગ ટર્મ કમિટમેન્ટ હોય, એ લોકોને હું સાચો રસ્તો બતાડું છું. તો આ વિશે ઇન્ક્વાયરી કરવી હોય તો paisa to banega સાઇટમાં મારી મેં Telegram ની લિંક આપેલી છે, એના થ્રુ તમે મને કોન્ટેક્ટ કરી શકો. કોઈ ડેટ બુક કરાવી હોય તો ઇન્ક્વાયરી એ બધી કરી શકો, બરોબર. આમ છતાંય બીજું કંઈ કામકાજ હોય, કંઈ ડાઉટ હોય, ક્યાં પાછળ પડતા હોય તો તમે મને કોન્ટેક્ટ કરી શકો. બહુ ઇન્ટરેસ્ટિંગ માર્કેટ છે, આ જેટલી ચેલેન્જીસ થાય છે સ્ટડી કરવાની મજા આવે છે. મળશું આપણે કાલે પણ વધુ એનાલિસિસ કરશું. ત્યાં સુધી I wish you lots of love and happiness.